જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો આપ જે વચમાં વાત का પ્રકાર કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો. જે બી આપણા આદિવાસી સમાજના ભાઈ જે બી હોય, એનું સમજાડવાની કોશિશ કરું છે. અને આપણા ભાઈ બધા એના માટે આપણી ચેનલ ઉપર જોડાયેલા છે કે આપણા આદિવાસી ભાઈઓ સમજવા માટે. જે આપણા આદિવાસી સમાજના ભાઈઓને હું વાત બતાડું છે કે જે તમો ભાગ રાખીને બટા હોય કે તમો ગમે આ કામ કરતા હે કે કદાચ કોન્ટ્રાક્ટર રાખીને બી કામ કરતા હે, તો મારા ભાઈ વધારે આપણ ખોટી રીતે ભાઈઓને પરેશાન નહીં કરવાનું. અને જે બી ભાઈઓ પરેશાન હોય તો હંમેશા તમો મારા ભાઈ કોકને વાત વતાડજો. જે કોકને વાત વતાડજો અને કોકની હાથે બાહજો અને મારા ભાઈ કંઈક વાત સમજજો. કેમ કે ફટ દીન બીજાને મારી મત પાડો અને ફટ દીન બીજા હાથે ખોટી દુશ્મન નત બાંધો. જે તમો ભાગ રાખી રહ્યા મારા ભાઈઓ, તો હમણાં એવા ખિસ્સા બની રહ્યા છે કે કઈનાક શેઠિયાને મારીને નાખ દે અને કઈનું એવું બધું ચાલી રહ્યું છે મારા ભાઈ. જો તમો મારા ભાઈ આપણા આદિવાસી ભાઈઓ જે તમને ગમે એ મારે, ધમકાવે, ડબરાવે, તો તમે જાહેરાત કરો મારા ભાઈઓ કે અમને આવી રીતે પરેશાન કરે છે, આવી રીતે એમ કરે છે. જે ગલતી સામેવાળાની બી હોઈ શકે અને કદાચ એવું લાગે તો સામેવાળાને આપણે ખાલી માર દી, ખોટી રીતે આવી હેલી કરી નાખી, તો આપણી ઉપર ગલતી લાવે છે. તો મારા ભાઈ તમે કંઈક સમજો. જે એવો ખીચા બની રહ્યા છે ઘણી જગ્યાએ, માલ સારો થયો હોય અને રગેટવાની બી કોશિશ કરે, જે ધન પાણી સારું હોય ત્યાં આપણને બીજો સાઈડ કરીને રગેટવાની કોશિશ કરે, એવી રીતનું ઘણું થાય છે, ઘણી જગ્યા ઉપર થાય છે મારા ભાઈ. પણ તમે માનો કે નહીં માનો મારા ભાઈ, આપણે સુમાહાનો ભાગ રાખ્યો હોય તો સુમાહાનું એટલું તમે પૂરું કરો. જે મારા આદિવાસી ભાઈઓ કદાચ તમે છે ને આ કામ કરતા હોય ને તો વ્યવસ્થિત કામ કરો. એવું નથી કે કોઈ કામ નથી કરવો, કોઈ ધંધો નથી કરવો ને તમે બહી રહો અને જેમ બને તેમ ખોટી રીતે પરેશાન થાય, એવું હું નથી માંગતો ભાઈ કહેવા. પણ આપણા આદિવાસી સમાજનો લોક છે ને, કારણ કે સમજી શકે, જે કામ કરી રહ્યા છે, કામ કરવાથી તમને પાંચ પૈસા મળે તો મારા ભાઈ જડે બી તમો અને ઘેર તમો જાઓ બી. જે મારા ભાઈઓ તમો હરકો મોલ પાણી હોય ત્યાં હરકી રીતે રહેજો, મોલ પાણી લઈને પછી તમે તમારે બીજી જગ્યા ઉપર જાજો મારા ભાઈ. હું આટલું તમને કહેવા માંગુ છે. જે આપણા આદિવાસી સમાજના લોક જાણતા હોય તો હંમેશા જાણતા રહેજો, કેમ કે જે માંડવી છે, જે હમણાં મરસીનો ભાગ રાખી રહ્યા, જે કપાનો ભાગ રાખી રહ્યા છે. મારે પછાડી જે કપા દેખો જ તમો મારા ભાઈ, મારો કપા આવો મોટો થઈ રહ્યો અને હું કદાચ એવી રીતે કરું તો મારું કંઈ નહીં રહે ને વાહે, મારું મહેનત કરેલું બી બધું પાણીમાં જાય મારા ભાઈ. તો એટલા માટે તમને હું લોકોને સમજાડું કે મારા ભાઈ, ધ્યાન રાખીને કામ કરો. કોઈ હાથે દુશ્મની આપણે નથી બાંધવી, કોઈ હાથે ખરાબ બોલવું નથી, કોઈ હાથે ખોટી મગજમારી નહીં કરવી. તો મારા ભાઈ, આપણે ધ્યાનથી મોલ પાણી લઈને જઈ શકીએ. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી પાંચ જણા વીડિયો શેર કરજો આ, કેમ કે આવનારા સમયમાં આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. તો ભાઈ, જરૂરથી શેર કરજો. જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી જય જોહાર.